એક જણાને બેની નિભાવવી પડે, ક્યારેક છોકરાને કાંઈક let go કરવું પડે, જાતું કરવું પડે, કોઈકનું જોઈને ચૂપચાપ બેહવું પડે, પછી ક્યારેક આપણે સમાજના બંધનનું જોવું પડે. એકલી લેડીઝને રહેવું ટેકનિકલી કે સામાજિક રીતે બધી રીતે મુશ્કેલી તો આવે જ તે, કે બે પૈડાની ગાડી છે એમાંથી એક પૈડું નીકળી ગયું છે એટલે એક પૈડાને બધો ભાર ખેંચવાનો છે, એટલે બે જવાબદારીનું એક ઉપર આવે. નથી એવા ભણેલા કે નથી કાંઈ એવી નોકરી, બસ સિલાઈ કામ કરીને છોકરાને હાંસવે.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દોસ્તો. દોઢ મહિના પહેલા ભાવનાબેનનો વિડીયો સોશિયલ મીડિયાના બધા પ્લેટફોર્મ પર મૂકેલો હતો અને ખાસ કરીને પરિવારની વાત કરીએ તો ભાવનાબેન એકલા રહે છે, જેમના પતિનું 5 વર્ષ પહેલા આકસ્મિક રીતે મૃત્યુ થયેલું છે. બે દીકરાઓ છે અને સાથે સાથે એક દીકરી છે અને બે દીકરાઓ ભણે છે અને દીકરી છે કે જે માનસિક રીતે બીમાર છે, જેઓ ઘરે રહે છે. અને સાથે સાથે ભાવનાબેનની વાત કરીએ તો જેઓ એકલા રહે છે અને પોતાનું સિલાઈ મશીન ચલાવી અને પોતાનું ઘરનું ગુજરાન ચલાવે છે. તો ચાલો એમની સાથે વાતચીત કરીએ અને તમને બતાવવાનો પ્રયત્ન કરીએ કે શું શું મુશ્કેલીઓ પડે છે અને ખાસ કરીને એકલું રહેવું, એકલું જીવન બહુ મુશ્કેલ થતું હોતું હોય છે. કેમ કે ઘરમાં વડીલ નથી હોતું, ઘરમાં વ્યક્તિ નથી હોતું, જેમના લીધે માતા પિતાની બંનેની જવાબદારી એકલાને ઉઠાવવી પડતી હોતી હોય છે. તો ચાલો એમની સાથે વાતચીત કરીએ અને તમને બતાવવાનો પ્રયત્ન કરીએ. બેન, શું નામ છે તમારું?
ભાવનાબેન.
ભાવનાબેન. અને પરિવારમાં કોણ કોણ રહે છે જણાવો?
એક દીકરી છે અને બે દીકરા છે.
એક દીકરી અને બે દીકરા.
બે દીકરા છે.
આજથી દોઢ મહિના પહેલા તમારો વિડીયો મૂક્યો હતો સોશિયલ મીડિયામાં અને ઘણા લોકોએ રિસ્પોન્સ આપ્યો. તો અત્યારે શું શું તકલીફ પડી રહી જણાવજો, જેમના કારણે આપણો વિડીયો જે લોકો જોઈ રહ્યા છે તમને સપોર્ટ કરી શકે.
બસ આ જો ને એકલા છે, છોકરાને હાચવું છું, મોટા કરું છું, ભણાવું છું, સિલાઈ કામ કરીને ઘર ચલાવું છું. એમ કરીને ધીમે ધીમે મારી ઈચ્છા એવી છે કે ભલે થોડીક મહેનત થાય પણ મારા બે છોકરાને ભણાવવા છે. થોડીક મુશ્કેલી તો પડશે, કેમ કે બે પૈડાની ગાડી હોય અને એક પૈડાની ગાડી એટલે ફેર તો પડવાનો જ છે. પણ એમ થાય કે ભલે થોડીક મુશ્કેલી પડે પણ છોકરા ભણે એ તો આગળ આવે એમ, એની લાઈફ તો ઓલું થઈ જાય.
અને બેન, કેવી તકલીફ પડે? કેમ કે ઘરનું વડીલ નથી હોતું અને સાથે સાથે માતા પિતાની બંનેની જવાબદારી તમારે જ નિભાવવાની છે.
એક જણાને બેની નિભાવવી પડે, ક્યારેક છોકરાને કાંઈક let go કરવું પડે, જાતું કરવું પડે, કોઈકનું જોઈને ચૂપચાપ બેહવું પડે, પછી ક્યારેક આપણે સમાજના બંધનનું જોવું પડે. અત્યારે આ સમય છે એકલી લેડીઝને રહેવું ટેકનિકલી કે સામાજિક રીતે બધી રીતે મુશ્કેલી તો આવે જ તે. કેમ કે બે પૈડાની ગાડી છે એમાંથી એક પૈડું નીકળી ગયું છે એટલે એક પૈડાને બધો ભાર ખેંચવાનો છે, એટલે બે જવાબદારીનું એક ઉપર આવે. અત્યારે બે હોય તોય સમય એવો થઈ ગયો છે કે નથી પહોંચી વળાતું અને એની બદલે એક ઉપર છે એટલે નથી એવા ભણેલા કે નથી કાંઈ એવી નોકરી, બસ સિલાઈ કામ કરીને છોકરાને હાંસવે.
સિલાઈ કામ કરી અને પોતાનું ઘર ગુજરાન ચલાવો.
અને સાથે સાથે દીકરાઓ કેટલામાં ભણે છે?
એક છોકરો મોટો છે એ 12મામાં છે અને નાનો છે એ સાતમામાં છે.
સાથે સાથે બેન, ફીસ ભરવામાં અને તકલીફ પડે છે?
તકલીફ તો પડે જ ને, પણ હવે જેમ તેમ કરીને કરું શું, તકલીફ તો બહુ પડે, ક્યારેક તો બહુ મુશ્કેલી આવી જાય પણ.
દોસ્તો, ભાવનાબેન છે જેઓ બંને દીકરાઓને ભણાવે છે અને ફીસ ભરી અને ભણાવે છે. અને એમનું એવું કહેવું છે કે આવનારા સમયમાં કોઈ પણ પરિસ્થિતિ સાથે જીવવું પડે, ગમે એટલી મહેનત કરવી પડે, પણ બંને દીકરાઓને ભણાવવા છે અને ભણાવી ભણાવીને આગળ લાવવા છે. કેમ કે સમાજમાં રહેવું અને સમાજમાં એકલી સ્ત્રીને રહેવું બહુ મુશ્કેલ થતું હોતું હોય છે અને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડતો હોતો હોય છે. બેન, એકલું રહેવું પડે આપણે, સાથે સાથે સમાજની વચ્ચે રહેવાનું, તો કેટલું સમાજમાં પણ ઘણું સાંભળવું પડે, એકલા રહેવું પડે, એટલે ઘણા પ્રશ્નો એવા થતા હશે.
આ સમયમાં એકલી સ્ત્રીને રહેવું એટલે એ તો પેલા પ્રથમ મુશ્કેલી જ છે. હાલો સમજો, જવાબદારી ન હોય છોકરાની તો વાત આખી અલગ છે કે પોતાની રીતે લાઈફ. હવે ત્રણ છોકરાની જવાબદારી લેવાની અને એકલા રહેવાનું, ઘણા સામાજિક બંધન નડે, આર્થિક રીતે ઓલું થાય, બધી મુશ્કેલી આવે. પણ હવે શું કરી, ભગવાન આપણી પર સંકટ નાખ્યું છે તો આમ કે તેમ દિવસ તો પાર પાડવો જ પડે. રોતા રોતા પાડવા એની કરતા હસતા મુખે પાડી, દુઃખ હોય એ અંદર રાખી, બીજું તો શું કરી. ને કહે ને કે હિંમતે મરદા તો મદદે ખુદા, ક્યાંક ને ક્યાંક ભગવાન ગમે રૂપમાં આવીને આપણી મદદ કરી જાય, હિંમત રાખી તો. હિંમત હારી તો તો મેળ આવે એમ જ નથી.
આપણા વિડીયો ઘણા લોકો જોઈ રહ્યા છે અને બધી જ રીતે સપોર્ટ કરે. જે પણ આવી વિધવા બહેનો છે, ખાસ કરીને પોતાના દીકરાને ભણાવતા હોય છે, સમાજમાં રહે અને મહેનત કરીને કમાય છે, એવા લોકો માટે ઘણા લોકો વિડીયો જોઈ રહ્યા છે કે જેઓ સપોર્ટ કરવા માંગે છે, પણ એ લોકોને નથી ખબર કે ક્યાં આપવું છે, ક્યાં પહોંચાડવું છે. અને એના માટે ખાસ કરીને અમે તો એક માધ્યમ બનીને કામ કરીએ કે તમારા જેવા ઘણા બહેનો છે એમના સુધી પહોંચી શકીએ, અમારાથી જે પણ થાય બનતો સપોર્ટ કરી શકીએ. બંને છોકરાની ફીસ કેટલી છે જણાવજો.
નાનો છોકરો સાતમું ભણે એની 12,000 છે અને મોટો છોકરો 12મું ભણે એની 22,000 છે.
ખાસ કરીને દોસ્તો, આજે રસિકભાઈ પટેલ કે જે યુએસએથી છે, જેમણે 100,000 રૂપિયા ફીસ માટે મોકલાવેલા છે અને રસિકભાઈનો ખૂબ ખૂબ આભાર. આવનારા સમયમાં તમે આવનવો મદદ કરતા રહો, આવનવો સપોર્ટ કરતા રહો અને આવીને આવી રીતે ઘણા નિરાધાર પરિવાર છે એમના સુધી પહોંચતા રહો. તમારો ખૂબ ખૂબ આભાર. તો એ આજે ફીમાં સપોર્ટ કર્યો છે એમના વિશે શું કહેવા માંગશો તમે?
બસ કે સારું, ભગવાન એને આવી રીતે દે, દાન પુણ્ય કરે, અમારી જે કોઈ બેન હોય એને મદદ થાય ને ભગવાન એને આવીને આવી રીતે આપતા રહે ને આવો મોટો જીવ આપતા રહે કે આવી રીતે બીજાને મદદ કરે, ભગવાનની કૃપા સદાય એની ઉપર રહે.
કંઈ નહીં દોસ્તો, ભાવનાબેન છે કે જેઓ કતારગામમાં રહે છે અને એકલા જીવન જીવી રહ્યા છે. તમે લોકો સપોર્ટ કરવા માંગતા હોય તો નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે. કરિયાણા રાશનમાં સપોર્ટ કરવા માંગતા હોય, સાથે સાથે બંને છોકરાની સાતમું ભણે એમની 12,000 ફીસ છે અને સાથે સાથે 12મું ભણે છે એમની 22,000 ફી છે. તો ફીસમાં પણ સપોર્ટ કરવા માંગતા હોય તો નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે, તમારાથી જે પણ થાય બનતો સપોર્ટ કરજો. તેમનાથી ભાવનાબેનનો એક જ ગોલ છે કે બંને છોકરાને ભણાવવા છે અને કોઈ પણ પરિસ્થિતિ સાથે જીવવું પડે, બંને છોકરાને ભણાવીને આગળ લાવવા છે. પણ થાય તમારાથી બનતો સપોર્ટ કરજો. તો મળીએ છીએ એક નવા વિડીયોમાં નવી વ્યક્તિ સાથે, નવા સાથે, નવા વિચાર સાથે. જય હિન્દ, જય.